મારું નામ હેતલબેન હેતલબેન સંજયભાઈ, ભેસાણની રહેવાસી છું. સોલંકી અટક છે મારી. અને અમે મારી બેનની ખબર કાઢવા ધંધુસર આવી હતી ત્યારે રાતે અમે સૂતા હતા તો બારીને ચાર બારી ખુલ્લી હતી તો એ બારીએથી એસિડ નાખ્યું અમારી માથે, છાંટ્યું, મારી નાખવાની જેની કોશિશ હતી. અટાણે અમારે આંખમાં બહુ પ્રોબ્લેમ છે મને ને મારી બેનને. અને આ મહિના દી પહેલાં હાફ મર્ડરનો કેસ હતો તો એને કાંઈ પોલીસે કાંઈ ધ્યાન આપી નહીં, એની ધરપકડ કરી નહીં, તો અત્યારે અમારી ઉપર બીજી ફેરી હુમલો થયો છે. એ અમિત અમિત મકવાણા છે અને હા, અમિત અમિત મકવાણા છે અને એ માણાવદર રહે છે. અને એ પાંચ પાંચ જણા આજે રાતે આવ્યા હતા તો ત્યારે અમારી માથે એસિડ નાખ્યું હતું અને મારી નાખવાની જ કોશિશ કરી હતી. પણ એક મહિના દી પહેલાં મારી બેનના પગ હાથ બે ભાંગી નાખ્યું હતું, ત્યારે પણ ફરિયાદ કરી હતી તો એની હજી ધરપકડ કરી નથી, આગળ કાંઈ કાર્યવાહી થઈ નથી. એની હિસાબે અમને પાછા અટાણે અમને એસિડ નાખવામાં આવ્યું છે. એ મારી બેનનો ઘરવાળો જ છે અને એ આ બધું એને જ કર્યું છે. પણ નહીં, ત્રણ વાગે રાતે આવ્યા હતા એ, પણ હજી એની કોઈ ધરપકડ થઈ નથી. અમને પોલીસ કાંઈ સપોર્ટ કરતી નથી.
મારું નામ મગન ખીમજી કિંબાવાળી ઝાલા. મારી દીકરીને છે ને ત્યાં હાથ પગ ભાંગી અને પગ ને હાથ બે ભાંગી અને ઝીણા મોટા મગજના હેમરેજ થઈ ગયા. એટલે એ અહીંયા સત્તરથી રોકાણી દવાખાનામાં દવાખાનામાં રોકાણી એટલે મારા માથે ધમકીનો ફોન આવ્યો. ફોન આવી કે મેં આજે નાટક ચાલુ કર્યું છે, હજી ખેલ તો બધો બાકી છે. તો આજ રાતે એ પછી પોલીસ કાંઈ પકડી ધરપકડ કાંઈ કર્યું નહીં, ધરપકડ કાંઈ કોઈએ કર્યું નહીં. પછી આજ રાતે આવી અને અમે પાંચ છ જણા સૂતા હતા, એ પાંચ જણા આવી અને એસી સી એક મારી છોકરી છોકરીને ખબર કાઢવા આવી હતી. આપણે અહીં ભેસાણથી દીકરી ખબર કાઢવા આવી હતી કે મારા બાપાને ખબર કાઢી આવું. એ દીકરી માથે આખું માથે એસિડ રેડી દીધું આખુંમાં. અને આ જ્યાં છોકરી સેજલબેનને આખુંમાં આખુંમાં ને મોઢામાં એસિડ નાખી દીધું. ગંભીર હાલત છે અને પોલીસ કોઈ ધરપકડ કરતી નથી. સેજલબેન ઉપર નાખેલ છે, જાજુ ઈજા એના ઉપર છે, એક હેતલબેન ઉપર ઈજા છે. અને આ અમિત અમિતભાઈ અમિતભાઈ માણાવદર નાસ્તા કરશન અને એના પાંચ જણા ભેગા હતા. અમિતભાઈ સેજલબેનના ઘરવાળા, હા, એને આ કર્યું. એમાં એના પાંચ જણા હતા, હું વર્તી ગયો.
આજરોજ વંથલી પોલીસ સ્ટેશન ખાતે એક એસિડ એટેકનો બનાવ જાહેર થયેલો છે, જેમાં ફરિયાદી સેજલબેન વાઇફ ઓફ અમિતભાઈ નાથાભાઈ મકવાણા, જેઓ માણાવદર ખાતેના રહીશ છે, તેઓ પોતાના પતિ અમિતભાઈ નાથાભાઈ મકવાણા વિરુદ્ધ અગાઉ આજથી દોઢેક માસ પૂર્વે પતિ મારમારી અંગેની ફરિયાદ દાખલ કરેલી હતી માણાવદર પોલીસ સ્ટેશન, જે અંગેનું બંદૂક રાખેલ હોય અને હાલમાં ફરિયાદી પોતાના પિતાના ઘરે ધંધુસર ખાતે આવેલ હોય.
અને તે દરમિયાન આજરોજ તેઓના પતિ, તેઓના તેમજ તેમના દિયર કિશનભાઈ તેમજ અન્ય ત્રણ અજાણ્યા ઈસમો આજરોજ તેઓના ઘરે હાજર હતા. તે દરમિયાન તેઓ ઉપર એસિડ છાંટી અને નાસી ગયેલ, જે અંગેની ફરિયાદ વંથલી પોલીસ સ્ટેશન ખાતે જાહેર કરતા વંથલી પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત પાંચેય ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ આગળની તપાસ વંથલી પોલીસ સ્ટેશન ખાતે હાથ ધરવામાં આવેલી છે. જે પૈકી બે આરોપીના નામ છે, જેમાં અમિતભાઈ એટલે આરોપી ફરિયાદીના પતિ તેમજ કિશનભાઈ એક જગ્યાએ આના ફરિયાદીના દિયર થાય છે, તેઓ બંને વિરુદ્ધ કરેલી છે. અને આમાં ભોગ બનનાર તરીકે ફરિયાદી તેમજ તેઓના બેન હેતલબેન કે જેઓને ખબર પૂછવા માટે આવેલા હતા, તેઓને પણ એસિડ ઉડતા તેઓ તેઓને પણ સારવાર હેઠળ જુનાગઢ ખાતે લઈ ગયેલા છે.